અંકલેશ્વર જીઆઈડીસી રહેણાંક વિસ્તારમાં એક જ રાત્રિમાં 12થી 15 દુકાનના તાળા તૂટ્યા હોવાની ફરિયાદો ઉઠી છે.
અંકલેશ્વર જીઆઈડીસીના રહેણાંક વિસ્તારોમાં રાત્રિ દરમિયાન તસ્કરોના ખાખા ખોળા જોવા મળી રહ્યા છે. રહેણાંક વિસ્તારમાં આવેલા એક શોપિંગ કોમ્પ્લેક્સમાં રાત્રિના સમયગાળા દરમિયાન તસ્કરોએ અનેક દુકાનોના તાળા તોડ્યા હતા. જોકે માલમત્તાની ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું ન હતું, પરંતુ અંકલેશ્વર જીઆઈડીસી રહેણાંક વિસ્તારમાં આવેલા બે શોપિંગ એટલે કે કોમ્પ્લેક્સની દુકાનોમાં તસ્કરોએ ચોરી કરવાનો નિષ્ફળ પ્રયાસ કર્યો હતો. જીઆઈડીસીમાં આવેલા પારિતોષ એપાર્ટમેન્ટ નીચે તેમજ મારુતિ કોમ્પ્લેક્સની મળી 15 જેટલી દુકાનોના તાળા ગત રાત્રિ દરમિયાન તૂટ્યા હતા. બે શોપિંગ કોમ્પ્લેક્સની અનેક દુકાનોના ચોરીના ઈરાદે તાળા તોડવાના પ્રયત્નો થયા હતા. આ અંગે કોમ્પ્લેક્સના દુકાનદારોનું એક પ્રતિનિધિ મંડળ દ્વારા જીઆઈડીસી પોલીસ મથકે જાણવા જોગ ફરિયાદ આપી હતી. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેના આધારે પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. તેમજ રાત્રિએ પેટ્રોલિંગને વધુ સઘન બનાવવાની બાહેધરી પણ દુકાનદારોને પોલીસે આપી દીધી છે.
હું ડૉક્ટર પ્રિયકાંત. આ મારુતિ કોમ્પ્લેક્સમાં રાતના 3:40ના ટાઈમ પર પેલી દુકાન મારી Shreeji clinic, nice boutique, lifeline medical, Sureshbhai, Hina tailor, આગળની સાઈડ પર ગજાનંદ ફૂટવેર, ત્યાં સુધી લાઇનમાં કન્ટિન્યુઅસ દુકાનોના શટર ઉચકાવેલા હતા. અમને સવારે જાણ થતાં સુરેશભાઈએ જાણ કરી.
આપણે પોલીસ ચોકી એફઆઈઆર કરી?
પોલીસ ચોકી એફઆઈઆર કરવાની બાકી છે.
કોઈ આપણું નુકસાન એવું કાંઈ?
નુકસાનમાં મારા ક્લિનિકમાંથી કેશ અમાઉન્ટ ગયેલી છે, જે છૂટા પૈસા હતા, અંદાજિત 3થી 4 હજાર જેવા હશે.
અને થોડું વીખી કાઢેલું હતું. યાસીનભાઈની દુકાનમાં પણ બધા ડ્રોવર્સ નીચે પડેલા હતા. મેડિકલ સ્ટોરમાં શાયદ નથી ખુલેલું, કેમ કે એમને તરત એલ્યુમિનિયમ સેક્શન આવી જાય છે, એટલે ઓપન નહીં થયેલું.
મારી દુકાન હિના ટેલરમાં શટર ઊંચું કર્યું હતું, તો અંદર જવાની કોઈ શક્યતા નહોતી, એટલે એ લોકો જઈ શક્યા નથી.
ઝાડેશ્વર તવરા રોડ, ભરૂચ પર આવેલો એક આઇકોનિક પ્રોજેક્ટ, જ્યાં લાઇફસ્ટાઇલ છે next level. Sarnam Group by Sejars આ present Sarnam Sky with commercial and residential space at a premium location, જે છે ઝાડેશ્વર ચોકડીથી વોકિંગ ડિસ્ટન્સ પર. રેસિડેન્શિયલની વાત કરીએ તો અહીંયા છે સ્પેશિયસ અને modern 2 and 3 BHK flats, જે આપે છે તમને એક perfect balance of comfort and elegance. ભરૂચનો પહેલો એવો પ્રોજેક્ટ જ્યાં છે 30,000 સ્ક્વેર ફીટનું શાંત અને સુંદર garden with 25+ amenities અને સેકન્ડ ફ્લોર પર છે બીજું 35,000 સ્ક્વેર ફીટનું terrace garden with gazebo, jogging track, human board games. ઘર સાથે તમારું વ્હીકલ પણ ડિઝર્વ કરે છે એક સેફ પાર્કિંગ માટેની જગ્યા, જેના માટે સરનમ સ્કાય લઈને આવ્યું છે double basement allotment parking space. અહીંયા તમને જોવા મળશે રોડ ફેસિંગ શોપ્સ, શોરૂમ, જે અવેલેબલ રહેશે 250 square feet carpet area અને તેનાથી વધુ. અહીંયા jewellery showroom, clothing boutique, cafe or restaurant, general store, medical store અને બીજી તમારી ડે ટુ ડે લાઈફની જરૂરિયાતોની સુવિધાઓ મળી રહેશે. તો શું તમે પણ એક લક્ઝરિયસ ઘર શોધી રહ્યા છો અથવા પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરવા માંગો છો? તો આજે જ વિઝિટ કરો સરનમ સ્કાય.